હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. બધા વ્યુઅર્સને મારી શુભકામના શીતળા સાતમની. આજે રાંધણ છઠ છે ને કાલે શીતળા સાતમ છે. તો આજે છે ને મેં નિવેદ કર્યા છે અને મેં ચૂલાની પૂજા પણ કરી છે. તમે જોઈ શકશો, મેં જો ચૂલાની મારે આ નિવેદ થાય છે આ બધા. પછી છે ને મેં પૂજા કરી ચૂલાની. તો ચૂલાની પૂજા કરવા માટે રૂપિયો, સોપારી, અબીલ, ગુલાલ, કંકુ, નાગલા, પછી ફૂલ બધાની અને દીવો કર્યો. મેં આ ઘીમાં દીવો કર્યો હતો અને એમાં જ અમારે દીવો થાય છે. અને આટલા નિવેદ છે ને અમે સીતરામા માટે રાખી છીએ, જે કાલે છે ને સીતરામાએ દર્શન કરવા છે ને ત્યાં આ જરમાં પધરાવશું. પણ આ રીતે અમે ચૂલાની પૂજા કરી છીએ. અને આજે રાંધણ છઠ છે અને કાલે શીતળા સાતમ છે. તો મારા બધા વ્યુઅર્સને Geeta's Cooking Corner તરફથી અને મારા તરફથી બધાને હાર્દિક શુભકામના શીતળા સાતમની. Thank you.